મારું નામ હરીશભાઈ બાબુભાઈ પટેલ, રહેવાસી વેવલ. હું પ્રાકૃતિક ખેતી કરું છું, જેમાં અલગ અલગ સુભાષ પાલેકર, ગોપાલ સુતરિયા એમની ગાઈડલાઇન્સ મુજબ કે હવે એમના ગુરુ તરીકે બધા માનીને જે પ્રકૃતિમય ખેતી કરવાની એ મારામાં ધગસ છે, તો હું તે રીતે કરું છું. ને એમાં મારું એક ઝાંસીના યુનિવર્સિટીના પ્રોફેસર વિનોદ કુમાર સંચાન, એમના નિર્મિત દ્વારા જે ગાઈડલાઇન્સ મુજબ સંજીવની ખાદ કે જંગલની માટી લાવીને, જેમની પાસે ગાય પણ ન હોય, કશું ન હોય, તો જંગલની માટી લાવીને જે જીવામૃત બનાવે છે તે બનાવીને હું ચાલુ કરી. એમાં સંજીવની ખાદમાં જે જીવામૃત બનાવું છું, પાંચ કિલો માટી લેવાની, તેમાં ત્રણ કિલો ગોળ, ગાયનો પેશાબ કંઈ નાખી હોય તો નાખો, નહીં નાખવો હોય એવું કશું નહીં, એ નાખીને હલાવવું, બેસન નાખવું ત્રણ કિલો પહેલા વખતમાં, પછી દર અઠવાડિયે એક કિલો ગોળ, એક કિલો બેસન, એ રીતે ત્રણ માસ સુધી તમે એનું દ્રાવણ બનાવીને હલાવતા રહેવું સવાર સાંજ, તો ઉત્તમમાં ઉત્તમ હ્યુમસ ઉત્પન્ન થાય એ રીતે એનું કલ્ચર તૈયાર થાય છે. જે મેં એમાં કોબી ફ્લાવરમાં નાખ્યું છે, તેનું રિઝલ્ટ મને સારું એવું જણાયું. તદુપરાંત મારા ત્રીજા વર્ષના પરવર છે, કાઢી નાખવાના હતા, પણ અત્યારે પાછી એની પીલવણી છે એ સારી એવી થાય થઈ ગઈ છે, એટલે હું તે કલ્ચર નાખ્યું છે. તેના ઉપરાંત ગોપાલ સુતરિયાનું અમૃત કલ્ચર, જે હું ત્યાંથી ભરતભાઈ નાનુભાઈ પટેલ સણવલ્લા પાંચ કિલો પાંચ લીટર લઈ આવ્યો છું, તેના દ્વારા તે બનાવીને એનું એમાં છે તો પહેલી વખતે પાંચ કિલો ગોળ, ગાયનો પેશાબ ના નાખવો હોય તો કશું નહીં, તે નાખ્યો તો એક કિલો ને એ જ એટલું જ નાખવાનું, બાકીની દસ કિલો છાશ, ગાયનું દેશી ગાયની છાશ. એ રીતે કલ્ચર એક અઠવાડિયું થાવ એટલે તમે હલાવો સવાર સાંજ ઘડિયાળના કાંઠાએ, એટલે તમારું આ અમૃત કલ્ચર તૈયાર થાય. એ પણ એનું રિઝલ્ટ સારું છે. ને ડ્રીપ મારફત હું જવા દઉં છું. આ મારું ડ્રીપનું આખું ગોઠવેલું જ છે, બરાબર.
ઓકે.